રાજ્યમાં ફરીવાર વાલીઓ અને વિદ્યાર્થીઓ લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા.
રાજ્યમાં ફરી એકવાર વાલીઓ અને વિદ્યાર્થીઓ લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. શાળા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના અપાર કાર્ડની યોજના આવતા વાલીઓ વિદ્યાર્થીઓની મુશ્કેલીમાં વધારો થયો. તેવામાં વડોદરાથી જે દ્રશ્યો સામે આવ્યા તે ખૂબ ચોંકાવનારા છે, જેમાં જોઈ શકાય છે કે બાર વાગ્યા સુધી અધિકારીઓ કચેરીમાં ન ફરકતા વાલી તથા વિદ્યાર્થીઓને કેટલી હાલાકી ભોગવવી પડી રહી છે. ત્રણથી ચાર ધક્કા ખાધા છતાં કામ નથી થઈ રહ્યું. લોકો વહેલી સવારથી અહીં આવીને લાઈનોમાં ઊભા રહે છે, તેમ છતાં તેમના કામ નથી થઈ રહ્યા. નામોમાં વેરિએશન આવતા ફરી વાલીઓ વિદ્યાર્થીઓ લાઈનોમાં ઊભા રહેવા મજબૂર થયા છે.
અમદાવાદવાસીઓ માટે મોટા સમાચાર. એએમસી દ્વારા જન્મ મરણ ઈ કેવાયસી માટે લેવાયો નિર્ણય. પિતાના નામ પાછળ કુમાર કે ભાઈ માટે નહીં કરવું પડે એફિડેવિટ. અનેક લોકો એફિડેવિટને લઈને થતા હતા પરેશાન. કમિશનરનો પત્ર છતાં એફિડેવિટ થતા નાગરિકો હતા પરેશાન. બાળકના નામ પાછળ પિતાના નામમાં કુમાર કે ભાઈ લખાવવા માટે આપવી પડતી હતી એફિડેવિટ. ઈ કેવાયસી માટે હવે એફિડેવિટ વગર જ થશે સુધારા. જન્મ મરણ વિભાગમાં જો હવે એફિડેવિટ માટે તો નાગરિકો સીધી જ કરી શકશે ફરિયાદ. અમદાવાદમાં એંશી કરોડના ખર્ચે તૈયાર ઘુમા શીલજ ઓવરબ્રિજના છેડે રસ્તો જ નથી, દિવાલ છે. ઔડાનું બુદ્ધિનું દેવાળું.
અમદાવાદમાં હાટકેશ્વર બ્રિજનું ઉદાહરણ હજુ ભૂલાયું નથી, ત્યારે બોપલ ઘુમા શીલજમાં પણ રેલવે ઓવરબ્રિજને લઈને ચોંકાવનારી વાત બહાર આવી. એંશી કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થઈ રહેલા ઓવરબ્રિજને છેડે રસ્તો જ નથી. આ બ્રિજના છેવાડે રહેણાંક વિસ્તારની દિવાલ છે, જેથી ઓવરબ્રિજ પરથી પસાર થનાર વાહન ચાલકોને આગળ કેવી રીતે જવું એ સવાલ ઊભો થયો. એટલું જ નહીં, આ ઓવરબ્રિજને જોતા ઔડાની ઇજનેરી કુશળતા છતી થઈ ગઈ. ઔડાએ બુદ્ધિનું દિવાળું ફૂંક્યું. છ વર્ષ પહેલા ઘુમા શીલજને જોડતા રેલવે ઓવરબ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી હતી. એંશી કરોડના ખર્ચે આ બ્રિજને નેવું ટકા કામગીરી પૂરી થઈ ગઈ. હવે જ્યારે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કરવાનો સમય આવ્યો ત્યારે જ બ્રિજ નિર્માણની કામગીરી અટકી પડી. તેનું કારણ છે બ્રિજના છેડે જઈ શકાય તેવી કોઈ વ્યવસ્થા જ નથી. શીલજ તરફ જવા માટે બ્રિજ પૂરો થાય તે પછી ત્રીસ ફૂટના અંતરે દિવાલ છે, આગળ જવાનો કોઈ રસ્તો જ નથી. પરિણામે વાહનોને કેવી રીતે અવરજવર કરવી તે પ્રશ્ન છે. બ્રિજ પૂરો થયા બાદ માત્ર ને માત્ર દસ બાર ફૂટનો સાંકડો રસ્તો છે, જેથી બ્રિજ પરથી શીલજ તરફ વાહનો કેવી રીતે જશે તે મોટો પ્રશ્ન છે. આ ઓવરબ્રિજે ઔડા અને મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીની પોલ ખુલ્લી પાડી દીધી છે. અધિકારીઓનું કહેવું છે કે શીલજ તરફ જવા માટે પિસ્તાલીસ મીટરના રોડ માટેની મંજૂરી પ્રક્રિયા કરવા ફિઝિબિલિટી રિપોર્ટ તૈયાર કરવા સૂચના અપાઈ હતી, તેમ છતાં હજુ સુધી કોઈ ઠેકાણ નથી. હાલ આ ગોટાળાને કારણે બ્રિજની કામગીરી ક્યારે પૂરી થશે અને ક્યારે તેનું ઉદ્ઘાટન થશે તે વિશે કંઈ કહી શકાય તેમ નથી.
વંથલીમાં લગ્નની લાલચ આપી ત્રણ હવસખોરોએ સગીરાને પીંખી નાખી.
જૂનાગઢમાં લગ્નની લાલચ આપી ત્રણ હવસખોરોએ એક સગીરાને પીંખી નાખી. શ્રમિક પરિવારની દીકરીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરનારની પોલીસે ધરપકડ કરી. વંથલીના લુશાળા ગામે મધ્યપ્રદેશના મજૂરી કામ કરતા શ્રમિક પરિવારની દીકરીને લગ્નની લાલચ આપી મધ્યપ્રદેશના ત્રણ યુવાનો તેમજ એક સગીર અપહરણ કરી લઈ ગયા. સગીરાને લગ્નની લાલચ આપનારે સગીરા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું. સગીરાનો ભાઈ વચ્ચે પડતા તેને જાનથી મારી નાખવાની ધમકી આપી. વંથલી પોલીસ દ્વારા ત્રણ યુવકોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
રાજકોટની યુનિકેર હોસ્પિટલે દર્દીના ટકાટક ચાલતા જમણા પગનું પણ ઓપરેશન કરી નાખ્યું.
તમે હોસ્પિટલમાં ડાબા પગનું ઓપરેશન કરવા દાખલ થાઓ અને ડોક્ટર તમારા સાજા સારા જમણા પગનું જ ઓપરેશન કરી નાખે તો? કંઈક આવું જ થયું રાજકોટમાં. હજુ તો ખ્યાતિકાંડનો રેલો સુકાયો પણ નથી, નસબંધી કાંડની તપાસ ચાલી રહી છે, તે રાજકોટની યુનિકેર હોસ્પિટલની ગંભીર બેદરકારી જોવા મળી. રાજકોટ શહેરના નાગેશ્વર વિસ્તારમાં આવેલી યુનિકેર હોસ્પિટલના ડોક્ટર જિગીશ દોશીએ જૂનાગઢની સપના પટોડિયા નામની યુવતીના ડાબા પગના ઓપરેશન સાથે જમણા પગનું પણ ઓપરેશન કરી નાખ્યું. આ અંગેની દર્દીને જાણ થતાં હવે હોસ્પિટલ અને ડોક્ટર સામે ફરિયાદ કરી. ઓપરેશન થયાના દોઢ મહિના પછી દર્દી દ્વારા સીધી પોલીસમાં ફરિયાદ કરવામાં આવી. આ મુદ્દે યુનિકેર હોસ્પિટલના એડમિન કાર્તિક શેઠે દાવો કર્યો કે યુવતીને ડાબા પગમાં તકલીફ હોવાને કારણે દાખલ કરી હતી. રિપોર્ટ બાદ બંને પગમાં તકલીફ હોવાનું જાણવા મળ્યું. જે તે સમયે દર્દી તેમજ તેના સગાને સમજાવટ કર્યા બાદ જ ઓપરેશન કરવામાં આવ્યું હતું. જમણા પગમાં પણ તકલીફ હોવાને કારણે દર્દી તેમજ તેમના પરિવારજનો સાથે વાતચીત કરી ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ અંગે સહમતિ પત્ર પર સહી પણ લેવામાં આવી હતી.
છોટાઉદેપુરના ગરીબ વિદ્યાર્થીઓ માટે એકલવ્ય સ્કૂલો બની છે આશીર્વાદરૂપ.
છોટાઉદેપુરના ગરીબ વિદ્યાર્થીઓ માટે એકલવ્ય સ્કૂલો બની આશીર્વાદરૂપ. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં રહેતા બાળકોનું ભવિષ્ય સુધારવા માટે સરકારે એકલવ્ય વિદ્યાલય શરૂ કરી છે. આદિવાસી સમાજના બાળકોને સારું શિક્ષણ મળી રહે તે માટે ભારતભરમાં સાતસો વિદ્યાલયો એકલવ્ય વિદ્યાલયો આવેલી છે, જેમાંથી ચાર વિદ્યાલયો છોટાઉદેપુરમાં છે. આ વિદ્યાલયમાં બાળકોને રહેવા જમવાની સાથે સાથે school uniform, sweater, tie belt સહિતની વસ્તુઓ આપવામાં આવે છે. એક બાળક દીઠ સરકારને વર્ષે એક લાખ નવ હજાર રૂપિયા જેટલો ખર્ચ આવે છે. ત્યારે નસવાડી તાલુકાની શાળામાં બસો પંચ્યાસી બાળકો, ક્વાંટમાં બસો દસ, પુનિયાવાડમાં ત્રણસો એકવીસ અને વાઘોડિયામાં ત્રણસો એક બાળકો અભ્યાસ કરે છે. અંતરિયાળ વિસ્તારમાંથી આવતા બાળકોને અહીં જીવનની સાચી દિશા શોધવાનો રસ્તો મળે છે. સરકાર તરફથી બાળકોના ભાવિનું ઘડતર થાય તે માટે સુંદર વ્યવસ્થા કરાઈ છે. ત્યારે બાળકો પણ સરકારનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા છે.
કડકડતી ઠંડીમાં રાજકોટના ગરીબોને હૂંફ આપતા રેન બસેરા, લોકોના ઘરમાં પણ ન હોય તેવી સુવિધા.
ઘર બહાર વગરના લોકો જે રોડ પર સૂતા રહે છે તેવા ગરીબ નિરાધાર લોકોને કડકડતી ઠંડીમાં રેન બસેરા હૂંફ આપી રહ્યા છે. નિરાધાર લોકોના આધાર બન્યા છે રેન બસેરા. ઘર વિહોણા લોકોને પણ રહેવા માટેનું આશ્રય સ્થાન મળી રહે તે હેતુથી રાજકોટમાં કુલ છ જેટલી જગ્યાએ નિઃશુલ્ક આશ્રય સ્થાન બનાવવામાં આવ્યા છે, જે અંતર્ગત એક હજારથી પણ વધુ લોકો રહી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંના નાના બાળકોથી લઈ મોટી ઉંમરના લોકો પણ રહે છે, તો સાથે જ અહીં બપોરે જમવામાં પણ સરસ વાનગીઓ પીરસવામાં આવે છે. આટલું જ નહીં, કોલેજમાં અભ્યાસ કરનારી અને પ્રાઇવેટ નોકરી કરનારી અઢાર જેટલી યુવતીઓ પણ અહીં રહેતી હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ અમારી ટીમ ભૂમેશ્વર ખાતે કાર્યરત મહિલા તેમજ પુરુષ વિભાગના નિઃશુલ્ક આશ્રય સ્થાનની પણ મુલાકાતે પહોંચી હતી, પણ અમને અહીંયા વયોવૃદ્ધ માતા પિતા રહેતા હોવાનું જોવા મળ્યું. તેમજ તેઓ નિઃશુલ્ક આશ્રય સ્થાનને પોતાનું ઘર માનીને જ પૂજા પાઠ સહિતની વસ્તુઓ કરતા હોવાનું પણ જોવા મળ્યું.
આ તરફ ગોધરાના આશ્રય સ્થાનો બન્યા ગરીબો માટે આશીર્વાદરૂપ.
ગાત્રો થીજવતી ઠંડીમાં ગોધરાના રેન બસેરા જરૂરિયાતમંદો માટે આશીર્વાદ સમાન સાબિત થયા છે. રેન બસેરામાં હાલ શ્રમજીવીઓ ઉપરાંત છત વિહોણા પરિવારો અહીં આશરો લઈ રહ્યા છે. મનપા દ્વારા સંચાલિત આ આશ્રય સ્થાનોમાં રહેવા, જમવા સહિતની સુવિધાઓ છે. રેન બસેરા સંચાલક અને ટીમ દ્વારા રાત્રિના સમયે બસ સ્ટેન્ડ અને જાહેર માર્ગો ઉપર ફરી ખુલ્લામાં આશ્રય લઈ રહેલા વ્યક્તિઓને સમજાવી રેન બસેરા ખાતે લઈ જવામાં આવ્યા. મનપા રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી આશ્રય સ્થાનો બનાવી ફૂટપાથ પર રહેતા તેમજ ઘર વિહોણા લોકોની મદદ આવે છે. ગોધરા ખાતે કોલેજમાં અભ્યાસ માટે આવતી એક વિદ્યાર્થીની એસટી બસની સુવિધાઓ નહીં હોવાથી બસ સ્ટેશનમાં રાત્રિ વિતાવી રહી હતી, જેને રેન બસેરા ટીમે આશ્રય આપ્યો. તેવી જ રીતે એક માનસિક અસ્થિર આધેડને પણ રેન બસેરામાં સહારો મળતા માનસિક સ્થિતિમાં સુધારો થયો. આ રીતે ખરેખર ગોધરાના રેન બસેરા નિરાધાર લોકો માટે આધાર બન્યા છે.
બીજી તરફ અમદાવાદના રેન બસેરામાં લાલિયાવાડી જોવા મળી.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઘર વિહોણા તેમજ ફૂટપાથ પર રહેતા લોકો માટે આશ્રય ગૃહ બનાવાયા છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા દીનદયાલ અંત્યોદય યોજના રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત શહેરમાં બત્રીસથી વધુ આશ્રય સ્થાન તૈયાર કરાયા છે. ત્યારે આશ્રય સ્થાનોની સ્થિતિ જોવા News eighteen Gujarati અમદાવાદ શહેરના આશ્રય સ્થાનની મુલાકાતે પહોંચ્યું, જેમાં ઘણા ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા. ક્યાંક રજિસ્ટર મેન્ટેન નહોતું થતું તો ક્યાંક માત્ર આંકડાઓ માટે નામની એન્ટ્રી પડતી હતી. ઘાટલોડિયા વિસ્તારમાં આવેલા આશ્રય સ્થાનમાં રજિસ્ટર મેન્ટેન થયું જ નથી. શહેરમાં આવેલા આશ્રય ગૃહ વિના મૂલ્યે ચાલી રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકા દર વર્ષે પાંચ કરોડની માતબર રકમનો ખર્ચ કરે છે, પરંતુ અહીં જાણે લોલમ લોલ ચાલતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આ મુદ્દે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને કહ્યું કે જ્યાં પણ ક્ષતિ જોવા મળી છે ત્યાં કામ પૂર્ણ કરાશે. આમ ખરેખર આ આશ્રય સ્થાનો જરૂરિયાતમંદો માટે આશીર્વાદરૂપ સાબિત થાય, પરંતુ અસામાજિક તત્વોનો અડ્ડો પણ બની ગયા છે.
અમદાવાદનો વિદ્યાર્થી વિશ્વ કક્ષાએ ચેસમાં બન્યો છે ચેમ્પિયન.
થાઇલેન્ડમાં યોજાયેલી એશિયન સ્કૂલ ચેસ ચેમ્પિયનશિપમાં અમદાવાદના વિદ્યાર્થીઓનો ડંકો વગાડ્યો છે. અમદાવાદની કોસ્મોસ ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી વીરભદ્રસિંહ ગઢવીએ ગુજરાતનું નામ રોશન કર્યું. વીરભદ્રસિંહે આ ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેડલ જીત્યો. અંડર સેવન્ટીન કેટેગરીમાં અલગ અલગ નવ રાઉન્ડ પાર કરીને ચાઇનીઝ પ્લેયરને હરાવ્યો. સેકન્ડ રનરઅપ રહ્યો. બ્રોન્ઝ મેડલ જીતી ભારતનો ડંકો વગાડ્યો. વીરભદ્ર સાત વર્ષનો હતો ત્યારથી ચેસ રમે છે. સ્ટેટ લેવલની અને નેશનલ લેવલની ચેસ ચેમ્પિયનશિપ જીતી ચૂક્યો છે. વીરભદ્રસિંહની આ જીતથી પરિવારમાં પણ ખુશી છવાઈ છે.